પાણીનો ટાંકો છે સ્કૂલના ગેટની એકદમ નજીક સામે. હવે તમે પાણીના ટાંકાની હાલત જોઈ લો, એકદમ મતલબ જર્જરિત હાલતમાં છે. નજીકથી બતાવો, જર્જરિત હાલતમાં છે. જે રીતે આ પાણીનો ટાંકો એકદમ તૂટી જવાની જે સ્થિતિ છે એ છે અત્યારે. હવે આ જે અહીં કોઈ પણ ગંભીર અકસ્માત સર્જાય, નાના નાના ફૂલકાઓ આવતા હોય, બાળકો આવતા હોય અને કોઈ પણ અકસ્માત સર્જાય તો આની જવાબદારી કોની રહી? કોણ છે આની જવાબદારી લેનાર વ્યક્તિઓ? અને આને જો પેલી વસ્તુ કે આ કઈ કામમાં નથી આવતો, અત્યારે જે ટાંકો છે એ કોઈ કામમાં નથી આવતો, બરોબર? અને આ ટાંકામાં મતલબ ખાલી એમને શોપીસ માટે રાખેલું છે. જે સ્કૂલ છે એની એકદમ સામે છે, ગેટની બાજુમાં છે. કાલ સવારે કોઈ પણ અહીંયા સ્થિતિ બને, કોઈ પણ અકસ્માત બને તો આની જવાબદારી કોની રહી છે? ફરતી કોરથી બતાવવું તો અહીંથી પણ જોઈ શકાય ટાંકો કઈ રીતે મતલબ તૂટેલો છે અને ટાંકાની કઈ રીતે હાલત છે. અને સ્કૂલનો ગેટ છે એ ગેટ મતલબ એકદમ નજીક છે. હવે આ જોઈ શકો તમે, આ પાછળથી પણ જોઈ શકો, ઉપરથી પણ જોઈ શકો, નીચેથી પણ, મતલબ ટાંકાની કોઈ જરૂરિયાત છે નહીં. તો આ ટાંકાને ડિમોલાઇઝ કરી અને આ જે રસ્તો છે એ બાળકો માટે ક્લિયર કરી દેવો જોઈએ.